આપણને જ્યાં આગળ થોડા ઘણા આવતા દેખાઈ રહ્યા છે. એમાં કોલ ઇન્ડિયાનું કાઉન્ટર પણ છે. નો ડાઉટ અહીંયા આપણને ઉત્પાદન લગભગ સાડા નવ ટકા જેટલું ઓગસ્ટની અંદર વધતું દેખાયું. જે ઓફટેક છે એની અંદર પણ સાડા સાત ટકાનો વધારો આપણને આવતો જોવા મળ્યો છે. અને ઓવરઓલ અહીંયા જો ખાસ કરીને આપણે ટેકનિકલ વાત કરીએ કોલ ઇન્ડિયાની તો પણ ઇન્ટરેસ્ટિંગ જંકચર પર આપણને જોવા મળી રહ્યો છે. રાહુલજી, coal india જુઓ ત્રણસો બોતેરની આજુબાજુ એક મલ્ટિપલ સપોર્ટ ઝોન અહીંયા બન્યા છે છેલ્લા ઘણા સમયથી અને છેલ્લા ત્રણ દિવસથી આ જ લેવલથી થોડોક ઉપર જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. તમને લાગે છે અહીંયા કદાચ આપણને કોઈક થોડી ઘણી પણ રિવર્સલ એક નાનકડું જોવા મળી શકે કોલ ઇન્ડિયામાં, તો શું એમાં પાર્ટિસિપેટ અત્યારે કરવું જોઈએ?
I think જે હિસાબે સેટઅપ આપણે જોઈ રહ્યા છે કોલ ઇન્ડિયાના અંદર અને વિઝાવી આપણે પીએસયુ એઝ અ એન્ટાયર જોઈએ તો મારા ખ્યાલથી અંડર પરફોર્મર છે entire P S U as a whole. Sync with coal ઇન્ડિયાનો પણ ચાર્ટ્સ આપણે જોઈએ તો મારા ખ્યાલથી અંડર પરફોર્મર છે અને મારા ખ્યાલથી સાઇડવેઝ ચાર્ટ જોવા મળી રહ્યો છે. અને as you rightly pointed out કે થ્રી સેવન્ટી ટુમાં મલ્ટિપલ ટાઈમ્સ અહીંયા સપોર્ટ લઈને સ્ટોક ફરીથી થ્રી એટી એટ ને થ્રી એટી નાઇન સુધીના લેવલ્સ જોવા મળે છે અને પાછી એ રેલી ફિઝલ આઉટ થતા જોવા મળી છે. So I think same similar kind of structure જોવા મળી રહ્યું છે. જ્યાર સુધી કોઈ એક રેન્જની બહાર નથી નીકળતો, મારા ખ્યાલથી કે જે થ્રી નાઇન્ટી ટુની ઉપર ક્લોઝ આવે તો મારા ખ્યાલથી ચારસો દસ સુધીના લેવલ આપણને જોવા મળી શકે, નહીં તો ત્યાર સુધી સ્ટોક અંડર પરફોર્મ અને એક સાઇડવેઝ જોવા મળી શકે એમ છે કોલ ઇન્ડિયાના અંદર.
હમ ત્રણસો નેવુંની ઉપર જ્યાં સુધી નથી નીકળતો ત્યાં સુધી થોડોક સાઇડવેઝ રહેવાની એક અપેક્ષા, એટલે એના પર એક ફોકસ રાખજો. એટલે ખાસ કરીને આજે કદાચ આપણને હજી થોડો ઘણો ઉછાળો આવે, પરંતુ જ્યાં સુધી ત્રણસો નેવુંની ઉપર નથી નીકળતો કોઈ બહુ મોટી તેજીના મંડાણ અહીંયા આપણને નહીં દેખાય, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું છે. પરંતુ આ બધા